પોલીસની પીસીઆર વાન ઊભી હતી, એક લુખ્ખો હાથમાં તલવાર લઈને આવે છે અને આ પોલીસ વાળાને કહે છે કે ચલે જાઓ સાહેબ, વરના બહોત મારુંગા. અમદાવાદમાં ફરી એક વખત કાયદો વ્યવસ્થાના લીરે લીરા ઉડ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi સતત કાયદો વ્યવસ્થાને લઈને પોલીસે તેમને સૂચન કરી રહી છે. અમદાવાદની પોલીસ પણ રાત્રિના સમયે રોડ પર ઊભી રહે છે, ચેકિંગ કરે છે, કોમ્બિંગ કરે છે, તેમ છતાં અસામાજિક તત્વો છે તેમનું મોરલ ડાઉન નથી થઈ રહ્યું. અમદાવાદના રખિયાલમાં એક પોલીસ છે તેમની કામગીરી સામે સવાલો ઊભા કરી દે તેવી ઘટના સામે આવી છે. એક લુખ્ખો પોલીસની પીસીઆર વાન પાસે આવે છે અને કહે છે ચલે જાઓ સાહેબ વરના બહોત મારુંગા. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ પણ થઈ રહ્યો છે.
हाँ, बिफोर आफ्टर वाली करवा दूंगा वाजिद। हाँ, बिफोर आफ्टर वाली हो जाएगी। एक दो फोन तो घुमा दिया, वीडियो बना के दे दूंगा।
ओ मत करो, मत बना भाई ओए।
આ ઘટના બાદ પોલીસ દોડતી થઈ, તેને એક આરોપી છે તેને ઝડપી લેવામાં આવે છે, પરંતુ સવાલ તે ઊભા થઈ રહ્યા છે કે આ લુખ્ખાઓમાં હજી કેટલી તાકાત છે કે તે સામાન્ય વ્યક્તિને પડકારે ત્યાં સુધી તો ઠીક છે, પરંતુ પોલીસને પણ જઈને તે ધમકી આપે છે. પોલીસની સુરક્ષા સામે જ હવે સવાલો અમદાવાદમાં ઊભા થઈ ગયા છે તેવી ઘટના આ બની છે અને આ ઘટના ખૂબ ગંભીર છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.